કચ્છમાં શિક્ષકોની ઘટ મુદ્દે સોમવારે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર, ગામે ગામે વિદ્યાર્થીઓએ રેલી કાઢી. કચ્છ જિલ્લામાં શિક્ષણની હાલત કથળતી જાય છે અને પૂરતા શિક્ષકોના અભાવે વિદ્યાર્થીઓનું ભાવિ ધૂંધળું બન્યું છે, ત્યારે સરકારી શાળાઓમાં શિક્ષકોની ઘટના મુદ્દે રજૂઆત કરવા માટે આગામી અઠ્યાવીસમી તારીખે સોમવારે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બિનરાજકીય લડતના અનુસંધાને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવાનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારે આ અંગે ગામે ગામ સંસ્થાને સમર્થન મળી રહ્યું છે. ખાસ કરીને મોટી ખાખર ગામે આજે વિદ્યાર્થીઓએ શિક્ષકની માગ સાથે રેલી કાઢી હતી, જેમાં ભણવા શાળા છે પણ શિક્ષક ન હોય તો શું કરવું જેવા સૂત્રોચ્ચાર સાથે વિદ્યાર્થીઓએ રેલી કાઢી હતી. તો બીજી તરફ ગુંદાલા ગામના વિદ્યાર્થીઓએ પણ શિક્ષકોની ઘટના મુદ્દે આજે સૂત્રોચ્ચાર કર્યા હતા અને રજૂઆત માટે મન બનાવ્યું છે. આમ શિક્ષકોની ઘટ મુદ્દે ચૂંટાયેલા પ્રજાકીય પ્રતિનિધિઓના મૌન વ્રત બાદ હવે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ કચ્છના ગામે ગામથી શિક્ષણ અને શિક્ષક માટેનો સળવળાટ ઊભો થયો છે.